દરજીપુરા ગામથી ગ્રેવિટી લાઇનની કામગીરી દરમિયાન ગેસ લાઇનને ક્ષતિ પહોંચતા સંબંધિત વિભાગોનું તંત્ર દોડતું થયું હતું. ગેસ વિભાગ દ્વારા સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દરજીપુરા ગામથી એપીએસ સુધી ગ્રેવિટી લાઇનની કામગીરી હોય હાઈવે પછીની કામગીરી બાકી હતી, જે માઇક્રો ટનલિંગ પદ્ધતિથી કામગીરી ચાલી રહી છે. ઇનવર્ટ લેવલ મુજબ કામગીરી કરાતી હોવાનું કપિલ તિવારીએ જણાવ્યું હતું. જો કે કામગીરી દરમિયાન પ્રાથમિક તબક્કે ગેસ લાઇનને ક્ષતિ પહોંચી હોવાનું ધ્યાને આવતા ગેસ વિભાગને જાણ કરાઈ હતી, જેને લઈને નિષ્ણાંત ગેસ વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા ગ્રેવિટી લાઇનની કામગીરી દરમિયાન પાઇપલાઇનમાં થયેલા ડેમેજનું સમારકામ હાથ ધર્યું હતું. સમગ્ર બાબતે કપિલ તિવારીએ માહિતી આપી હતી. પ્રાથમિક માહિતી મુજબ ગેસ લાઇનમાં ડેમેજના કારણે પુરવઠાને પણ અસર પહોંચી હતી.
અહીંયા અમારે દરજીપુરા ગામથી લઈને એપીએસ સુધીની અમારી ગ્રેવિટી લાઇનની કામગીરી છે, જેમાં હાઈવે પુશિંગનું કામગીરી અમારે બાકી હતું, જે અમે માઇક્રો ટનલિંગ પદ્ધતિથી કામગીરી કરીએ છીએ. અને અમે ઇન્વર્ટ લેવલ, અમને ખબર હતી કે અહીં લાઇન છે, ઇન્વર્ટ લેવલ મુજબ અમે કામગીરી કરતા હતા, પણ અહીં કંઈ પ્રોબ્લેમ થયું છે એવું પ્રાથમિક તબક્કે ખબર પડી છે. એટલે અત્યારે અમે ખોદીશું તો ખબર પડશે શું છે. એ જ હવે ખોદીશું તો ખબર પડશે કે શું પ્રોબ્લેમ છે. અત્યારે લગભગ થોડું ગેસ હવે બાકી જ છે, જે જેવી રીતે આખું ઓછું થશે એટલે ગેસવાળા બધા એજન્સીને બધી ટીમ છે જ, શરૂઆત કરી દેશે.